માંજલપુર વિસ્તારમાં તુલસીધામ ચાર રસ્તા પાસે નશામાં એક્ટિવા પર સવાર બે યુવાનોએ નશામાં ચકચૂર બની કાર સાથે અકસ્માત કર્યા બાદ દાદાગીરી કરતા માહોલ ગરમાયો હતો. માંજલપુર વિસ્તારમાં તુલસીધામ ચાર રસ્તા પાસે નશામાં ચૂર નબીરાએ કારને પાછળથી ટક્કર મારી હતી, જેમાં બંને યુવાનો રોડ પર પડી ગયા હતા. અકસ્માત બાદ નશેબાજ યુવાનોએ દાદાગીરી કરી હતી, જેના પગલે લોકો એકત્રિત થઈ ગયા હતા અને તપાસ કરતા બંને યુવાનો સંપૂર્ણપણે નશાની હાલતમાં હતા. મળતી માહિતી મુજબ એક્ટિવા ચાલકનું નામ દીપ પટેલ અને તેની પાછળ બેઠેલો જય પટેલ છે. આ બંને રોડ પર પડ્યા બાદ દીપ પટેલને ગંભીર ઇજાઓ થતાં 108 મારફતે સારવાર માટે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. એક્ટિવા પાછળ બેસનાર જય પટેલ પોતે ડીવાયએસપીનો પુત્ર હોવાનું જણાવી લોકોને ડરાવવાની કોશિશ કરતો હતો. જોકે દીપ પટેલ નશાની હાલતમાં હોવાથી સારવાર દરમિયાન ત્યાંથી ફરાર થઈ ગયો હતો. એટલું જ નહીં, દારૂના નશામાં ભાન ભૂલી ગયેલા બંને યુવાનોએ પત્રકારો અને લોકટોળા સાથે પણ અભદ્ર વર્તન કર્યું હતું અને સ્થાનિક લોકોને દાદાગીરી કરી તમારાથી થાય એ કરી લેજો તેમ જણાવી વિડીયો ઉતારવા માટે રોકી રહ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ માંજલપુર police સ્ટેશનના પીસીઆર વાન ઘટના સ્થળે પહોંચી હતી અને જય પટેલની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જ્યારે ફરાર દીપ પટેલને શોધવાના ચક્રો ગતિમાન કર્યા છે.
તું કેટલો દારૂ પીધેલો છે?
અરે ભાઈ, તમે દારૂ તમારાથી થાય કરી લેજો ભાઈ.
કેટલો દારૂ પીધેલો છે? તું દારૂ શું પીધેલો?
અરે પીધેલો છે, તમારી થાય કરી લેજો.
હે, નામ શું છે
તમારાથી થાય એ કરી લે. તારું બી જે બી નામ હોય અહીંયા જુઓ ભાઈ, તમારી જે થાય એ કરી લેજો.
તારું? શું નામ છે? હા હા, ના ના.
નયનભાઈ, હું તો આમથી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.